ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
નાના મારા હેતરમાં ભેંસો ગાલી, આ કકુડીએ મારા હેતરમાં ભેંસો ગાલી ને અડધો વીઘો ઘાસ ખવરાઈ દીધું. આખો અડધો વીઘો ઘાસ ખવરાઈ દીધું. તમારું બેટ જાય ને, તમારે જે જવું હોય જાય, પણ મારું હેતર બાળી ગયો છો. રીશે બરો છો તમે, રીશે. ના ના, આખા ગામનો બૈરો રીશે બરે છે અને એના ધણીઓ એ રીશે બરે છે મારા પર. ના ના, આ પછી કે વાઘો ગારો બોલે છે. વાઘો ગારો ના બોલે તો હું તમારી આરતી ઉતારા, આરતી ઉતારા. ના ના, આખા ગામમાં ટાઈમ મળે ખાઈ પીને મારા આ મારી વાતો ચાલુ કરશી, મારી વાતો ચાલુ કરશી. ના ના, હું માથા બાલ નહીં કપાવતો તો ઈવોને ચિંતા, વાઘો દાઢી વધારા તો ઈવોને ચિંતા, વાઘો ના ના આવે તૈંદાય નાય તો ઈવોને ચિંતા. ના ના, અને આખા ગામમાં વાતો કરે છે, વાઘો તો આમ છે, વાઘો તો નાલાયક છે, વાઘો તો કી ખરાબ ખરાબ ગાળો કાઢે છે, કોઈને આજુબાજુમાં જોતો નહીં બોલ બોલ કરે છે. ના ના, આ અડધો વીઘો ઘાસ ખવડાવી દીધું. હા, તો બોલું ના તો હું કરું કયો? બોલું ના તો હું કરું? હા, શાંતિથી ઘેર જઈને બેસી જાઉં? નુકસાન મારું જતું હોય હું ઘેર જઈને બેસી જાઉં? હા, ના ના, કશું વાંધો નહીં. તમારે વાતો કરવી હોય તો કરો, પાપ મારો ધોવાય છે. હા, હું પાપ કરતો હોય પાપ બધો મારો ધોવાય છે, વાતો તમે કરતો હતો. ના ના, અને હવે છેલ્લી ચેલેન્જ આલું છું કે માની છો ગામમાં મારી વાતો કરી તો ધોખો મેલ્યો, બોડામાં બોડું ફોડી નાખ્યો. હજી ઓળખતો નહીં તમે. પછી પીન કંટાળીને મારા નશો કરવો પડે, દારૂ પીવો પડે એવું ના કરતો. ના ના ના, આ ઈવોનું એ જે વાતો કરે ને ઈવોન તો કદી જિંદગીમાં સારું નહીં થાય, ઈવોના ધણીઓનું સારું નહીં થાય. જો તેલ પીવા તાને હું ખરા તરકે હેતરમાં હાથ રાખવા જવું પડે છે, બેસો હેતરમાં સરતી હોય.
આ ડોશીને કેટલી વાર કીધું, કેટલી વાર કીધું કે તું શું આખી પાછી છે ને શું બેહવા છે ને, પણ હોભળતી જ નહીં ને કોણ બારું કાઢી નાખે છે, પણ કશું હોભળતી જ નહીં. ડોશી, એ ડોશી, કશું કોમ છે થોડું બેસી. શું કોમ કરતી હતી?
નહીં દેખાતું ડોહા?
હા, બે પછી કોમ થાય બે.
કોમ તાણે ખોટી ના કરશો તો ડોહા. બોલો.
હું કહેતો ડોશી, જો
પણ મને હું ખબર તમે એવું કહેતા હતા. કો.
હવે આપણે લગ્ન કે કરે છે એટલો સમય થયો ખબર તને?
40 વરસ ખબર.
40-41 વર્ષ થયો અને આપણો ઉંમર થઈ હવે 70 ઉપર હેડ્યા.
હા તો હું હતું
તે કહું છું હવે આપણે છે ને ઘેડપણ આવ્યું કહેવાય, ખબર છે?
ખબર હ મને ડોહા.
એટલે કહું છું આપણી જેમ ઘેડપણ આવે ને આપણી બુદ્ધિ છે ને એ થોડી પેલી થઈ જાય, ચીડેલી થઈ જાય, આપણા વિચારો ચીડીલા થતા હોય. એટલે કહું છું આ મને એક વાત મળી છે કે તું આજુબાજુ બધે બેહવા જોઈશે અને બધાની નિંદા કરીશ, એ ડોશી ના હારું, અને કોક દાડો એનું આપણું પરિણામ ખોટું આવે.
તે
એટલે હું તને કહેવા જ કીધું તું, હું કહી દઉં લાવજે.
હારું તે હવે નહીં કરીએ.
હા, કોઈની આ વાત નહીં કરવાની,
એ તો પણ હું એકલી નહીં કરતી ડોહા, બૈરા બૈરા બેઠા એટલે વાતમાંથી વાત નીકળે એટલે થઈ જાય એકબીજા.
પણ આપણા ઉકા કોઈની નિંદા કરવી પણ ઉકા ખોટી વાતો કરવી પડે. આપણા રોમનું ના તો રોમનું નોમ લેવાનું,
પણ આ તો થોડું ઘણું ખબર હોય તો વળી ડહાકા મૂકી દઈએ એમ.
ડાકા કોઈના મેલવા નહીં, સમજી?
હા હવે નહીં કરું.
શું કીધું?
હા હા
હવે જવાબ અવાજ નહીં અને કોઈની નિંદા નહીં કરવાની. આપણે ભગવાનનું નામ લ્યો અને સુખ શાંતિ જિંદગી જીવો.
હા હા રોમ રોમ રોમ.
હા, શું કીધું? આના અત્યારે કહેવું પડે કે મારા છે અત્યારે તો બૈરો ભેગો થાય ને એટલે પોસ એટલે કોકની નિંદા કરે.
પણ હારું પણ ડોહા તમે ગયડા ગયડા ડોહા બેઠા હોય તમે એકબીજાની વાતો ના કરો.
અલ્યા અમે ના કરીએ, અમે કોકનું સારું વિચારીએ.
હાર તે હવે નહીં કરું.
આણ ના ના, મને ભાર હતું ને મગજ ઉપર એ જતો રહ્યો. શામનું કેવું હતું આ ડોશીને, આજ વળી કહેવાનો મેળ આવી ગયો. હવે વળી વાત નહીં દેવી ને.
લો ડોહા તાર હું થોડું કોમ હા તે આવું પેલા મંછી માણાથી કે કોમ હતું જઈને આવું.
હા, અલ્યા પાછી જો આડી.
આવું
અરે હું કીધું મેં?
નહીં કરું કોઈની પંચાયત. પણ આ તમે ડોહા આવું કોણ કાલ ઉઠીને કોક બીજું મન કે આવું કહેવાનું નહીં મને.
અરે હા, આ તો તને કોને કહું, બીજા કોઈને કહું? તું મારી ડોશી છે ને. આણ.
હા, ડોહાણ કહું છું કે વહેલા નીકળો, 7 વાગ્યાના કહું છું કે 7 વાગ્યાના ઊભા થઈ જાઓ, પણ બસ ઉઠવાનું નામ જ નહીં લેતા ને, ઉઠવાનું નામ જ નહીં લેવાનું. બસ આ દૂધ આખા ગામનો ભરાઈ જાય, પણ અમારા ડોહો બસ આખો દાડો બસ બેહી રહું છે ને કોમ ધંધો કરવો નહીં. કંટાળી કંટાળી મૂકો આમ. કાલે પાછું પેલી એ ઝાર વાટવાની છે તે કહું ઊભા થો લ્યા ડોહા, ઊભા થો, પણ ના, એ ગયડો તો શો ઊભો થાય છે? ના ના, આ મુર્દો શો ઊભો થાય છે? બધું આખો દાડો મારે જ કામ કર કર કરવાનું.
મસૂરમાં ઓય ઓય કણ
હલી બીના, હા બેટા હારી.
કેવી તબિયત હારી કે? અને ચમ હજુ હવે આ દૂધના બૈણા ઘસો?
આ શું કરા તાર ભા જાતા દૂધ ભરાવા તે આયા મોડા મોડા.
એ ઓમ આવો કે તડકામાંથી બેસીએ. હું આ પેલા મનછીને ઘેર ગઈ હતી, તે એ વળી મને ઘેર બોલે ને એ ઘેર નથી, તે પાછી આવી મનછી આપણે.
બે કે બેટા બે. કોણ આઈ? એ મનસીને હું લેવા જઈ હતી કણ?
એટલે શું કઈ એના કોક કોમાં છે કે તે મને બોલાવતી હતી, તો પણ એ તો ઘેર નહીં, તે વળી પાછી વળી. હું તો તડકો તો જબ્બર પડે, શું કરવાનું?
તડકો કેટલો પડે બેટા. અરે અરે,
આ તાપ બહુ નહીં કોઈ મસૂરમાં
તાપ તો આ વખત તો આગાહી છે, આ વખત તો આગાહી છે, વરસાદનું તાપ ને ઠંડી ને બંડી બધું પડવાનું છે બેટા.
ની તાપ ની. ઓવા ઓવા, પણ મોબાઈલમાં છે પણ બતાવતા નહીં કોઈ.
અને તે ઘણા દાડે છે ને આ વખત
આ તો હવે કોમનો પાર નહીં આવતો કે એટલે બહુ નહીં બહાર નીકળતી.
પણ અમે હવે તાર જમાઈ બોલાઈ દે કે
વાહ, ના ના, બોલાવાતા હશે.
જમાઈને બોલાય ના હોય તો આમ હાથ જણો તો છો ઘરમાં,
એ તો છે પડતો એ તો
હાથ જણો ઘરમાં છો ના હોય તો ઈ હું કોમ નહીં પલાતું.
ના પલાય કે એકલું નહીં કરવાનું મારે તો બધું. અમારે તો પાછું ડોહાને બધું હાથમાં ને હાથમાં આલવું પડે, પાણી ને ખાવાનું ને બધું. શું કરવાનું તાણા?
તે ખાઈ નાઈ
ના, ખાવાનું બાકી.
ખાવાનું બાકી હેડ ખાઈ લે લે.
ના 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 ના, બનાવ્યું અમે કઢીને રોટલો બનાવ્યો.
હા બનાવી
તમે ખાધું?
હું આમાં ખાવાનું જ કરું છું ના ડોહોય શિખર આમાં કેમ બીડીઓ લેવા જો શિખર શાના આવે છે.
એ તો બેઠા હશે.
ગયડો તો બધા બેહી રહ્યા છે, હું શું કરું કે
સાચી વાત, સાચી વાત. એ પછી હું જાઉં તાણ, બીજું કહું મસૂરમાં હું જાઉં ઘેર અમાર.
ખાઈને જઈ હોત બેટા.
ના ના, મારા ડોહા રાહ જોવા ખાવાની.
ના ના, પણ તારા ધણી હારો છો. હા પેલી બાજુમાં જો કે ઐશ્વર્યાના છોકરાને બાયરી આપણી કાલે મન કે લોટ લેવા આવી હતી, લોટ વાટકો લઈને લોટ લેવા આવી હતી.
અમારા ડોહાને તો હા
મને કે મશહૂરમાં કે હું કરું કે મારે તો આખો દાડો બસ દારૂ પી પી નાટક કર.
ચાલ્યો. એ તો હવે છેકથી પીવે છે તો પીવે છે, અમારે કોઈ વ્યસન નહીં.
ના પણ તારા ધણી હારો હો.
પા
અને એક તો પાછો અમારો આ રહ્યો ને બાજુમાં પેલો વાઘલો દાઢિયા,
કોણ એની મશહૂરમાં એની તો વાત જ તો હાવ કાઢી નાખેલો માણસ તો, હાવ એટલે હાવ કાઢી નાખેલો માણસ આખા ગોમાં જો જો ને.
તું આખા ગામમાં તું જો ને એ વાઘલો કે ખબર છે એ મને તો નહીં, મન તો હું કહેવા જઈ ને હું કાલે આ રવા દો કે લ્યા છોકરોનું કા બોલો છો, તમારે હું થયું છે?
હા,
મને જેમ તેમ ભોડ્યો ગાળો દીધી મને,
તમને એને તો છે ને, એને તો શરમ જ નહીં.
મને ગાળો દીધી.
એ તો બૈરું માણસ ઊભું હોય ને તો જોતું જ નહીં. અને એ તો હાવ એટલે હાવ પેલો કહેવાય ને ગોમમાં કાઢી નાખવા જેવો.
પણ એમ નહીં બેટા, બૈરું માણસ હોય ને તો આપણે જોવું પડે, જોવું પડે.
હ, સાચી વાત. તો ગાળો ના, સાચી વાત, ગાળો ના બોલે, ના બોલે, ના બોલાય, ના બોલે.
આજુ બૈરું હોય સક્રીમાં હોય બેહી રહેલો.
બધા હોય ને હોય બેઠા હોય.
અને મને મારા મારા કહેતાય શરમ આવે છે. હું કે કહેતાય શરમ આવે છે.
કોઈ કેવું નહીં, મને કોઈ ખબર જ, આખું ગોમ જાણે કે વાઘુ ચેવો હ, આખું ગોમ જાણે હ.
અને એવું આમ હાવ કાઢ નાખેલો બોલાવામાં, હું કાઢી નાખેલું બોલો ને તું જોવું તો મારા મારો
એનો મો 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 ખુલે ને એટલે આમ શબ્દો તો એવા નીકળે ને કે હું કરું.
શું કરે કે બેટા, પણ હું એવું કરું કે
લો તાણ લો, મારા ડોહા તો કહેશે કે આ તો જઈએ જઈ. લો મસૂરમાં આવજો બેહવા ઘેર હો.
હારું એ હાર બેટાનું સાંભળ, પાછા પમદાર પેલી કંકુતરી આવી છે ને તે આવજો બેટા.
હા ઓવા હવ હવ લડો આવજો તમે ચા પીવા.
હો તે હા રિક્ષા કરી છે અને જેટલો માણસ છે ને એટલો પછી ના હોય તો પછી ગાડી કરશું.
હારું એ હારો.
હારું, મારા ભત્રીજાના છોકરાને વિવાહ છે કા?
હા વાઘુ, શેમ ઊંઘ્યો ઉજાગરો છે?
ખાટા અલ્યા, હાલ આડો પડ્યો છું.
હા,
બે હે શાંતિથી ગયો.
અને તમારે તો ગામમાં જબર પંજા ગવાય છો.
હા,
પંજા તમારા નામના જબર ગવાય છે ગામમાં.
કેવા પંચાયત એટલે?
આ પેલી મેઠિયાની બાયડી રહી નહીં અને પેલી મસૂરી, એ તો તમારે કીધું કે પેલો વાઘલો તો કી એક નંબરનો કાઢી નાખેલો છે ને કે આવો છે ને ઢેકણો છે ને પૂંછડો છે ને ફલાણો છે ને
હા, મને ખબર છે ખાટા, આખા ગામમાં વાતો થાય છે મારી. આગી પાછી કરવા ઊંચી આવતી નહીં.
કે નાતોય નહીં કે દાઢી આટલી વધારી ફરે છે ને કે ગોડા જેવો રખડે છે ને કે તાણે
ઓહો, કશું વાંધો નહીં ખાટા, ઘેર જઈ હવે તો મને તું જોમીન છે કે નહીં?
શું જમીન મેં વાપર્યું જ છે, વાપર્યું છે, વાપર્યું.
વાપરી છે ને? બસ હું બોલાવે તું આવી જજે કહેવાય ના ધણીને કે ભાઈ વાઘુજી હાથા છે, આગી પાછી કરીશ.
હા, કશો વાંધો નહીં, આવી ગયો. જબરજસ્ત જેવું તેવું કહેતો હતો.
હું કોઈની આગી પાછી કરી?
ના, તારી વાત નહીં વાપરી હો.
હા, તો મારી વાતો કરીને ખોટો હું કમાઈ જઈશું કયો?
ખોટો
તું જા, તું જા, હું એ બેઠાના ઘેર જઈને કહી આવું છું ને તો મારી વાતો શેમ કરો છો? અને હું બોલાવું ને ફોન ફોન કરું તો આવી જજે.
એ તો હું આવી જાઉં, ચિંતા કર્યા વગર ફટાક કટક આવી ગયો.
હો હા હેડ, હાલ હમણાં જો સોબળો તોડી નાખું, ધમકાવું, મારી વાતો શેમ કરી? ના ના, વાતો આગી પાછી કરો છો બૈરી. એ ડોશી, મેઠિયાની વહુ છો તે
બોલો, હું હતું વાઘુ?
બોલો તું એમ નહીં. આ મારી ગોમમાં આગી પાછી ભેગી થઈ છે, બધી ભેગી થઈ ટોરું વળી વાતો કરો છો મારી. તમે
કોણ તમારી વાતો કરવાની? કોઈ નવરા તમારી વાતો કરવા? અમે
મારી વાતો કરી છે કે વાઘો નાતો એને ખાટી સાત જેવો ગંધા છે, ખરાબ છે, ગોમમાં ગારો બોલો છે.
કોણે કીધું હોમાં લાગે એટલે કોણે કીધું કે અમે તમારી વાતો કરીને કેજો?
હું કદી એમને કહો કેવા આવું એને મને વાત મળી છે.
કોણે કીધું? તે વાત મળે એટલે આખી દુનિયા વાતો કરે, મી વાતો કરે તે મારું નામ લો.
તાણ
ના ના, મી તમારી કોઈ વાતો કરી નહીં.
તું વાતો કરી છે, મારી વાતો કરી છે તાને પછી હું ભાઈ હું કરશે પછી વાતો કરશે.
ખોટા ખોટા નામ લેવા આવી ગયા કોઈ મી તો કરે.
ખોટું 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 નામ નહીં, હાસુ નામ લઉં છું.
એટલે મી વાતો કરી, મી વાતો કરી.
મોત વાતો મારી તું કરી છે, તું કરી.
દવા પીન મારું જો તમારે હવે જો.
અને દવા છો પીવાની આવે છો માં?
ના ના, મારું ખોટું નામ લો.
એ બેઠા બા, મારી માની છોકર મળ્યા વાઘા જલ દેખા.
જેવા ઊભી પૂછડીયા ભાગ્યા દવા પીવાની કીધી, પણ એમ તો વાતો તો મી કરી, વાત તો પણ મી નહીં કરી તો મથુરમાં એ કરીને મી આમાં આ કરી મોય મારું નામ આવી ગયું. પણ જો જેલ ભેગા કરું કે ના કરું, નાટક કરું, પણ દવા તો ના પીવું એમ તો પાછી.
હા હા, સોળીમાં કશું રાખ્યું જ નહીં. આ અમારે તો એક પાળિયું કર્યું છે, એમાં વાત થઈને બધા સારી હોય જોઈને બધો આખું ગોમ જાય છે, તે બધા ભાઈ ઓયથી શાકભાજી માટે લઈ જાય છે. હવે કોને નાયા પાળા ભાઈ, હવે ખાવાની વસ્તુ કોઈ કશું કોઈને કહેવાય એવું જ નહીં. એ વળી આ મારા વળી ઘરનું શાક અલ્યા મને શું થયું લ્યા? કોઈ કૂતરું આપણે કો હું ચાલ્યા?
મેં ખબર
હા હા
તમારી ડોશી દવા પીવા ઘરમાં બેસી જઈ છે.
હા, મારી ડોશી શ્યામ?
ઓવ ઓવ માઈ તાન હા શિવા ઘર બંધ કર.
હા, હું કે છે? અલ્યા ડોશી, ડોશી, એ ડોશી, કોલ કે ડોશી,
નહીં ખોલું ડોહા, તો હું દવા પીને મરી જાય ડોહા.
ડોશી, પણ હું છું તને હું દુઃખ પડ્યું?
આ પેલા વાગુ, આ વાગુભાઈ મને જેમ ફાવે એમ બોલી છે કે હું લોકોની વાતો કરું. ડોહા, મી કોઈ વાતો નહીં કરી.
ડોશી ચિંતા કરે
દવા તો હું કેમ કે તો આજ તો નહીં જીવું મારે.
ડોશી, મારું ઘર જતું રહા.
એ હું કોઈ ના જાણું વાઘુભાઈ કો કોને કીધું આ બધું? મી વાતો નહીં કરી, મથુરભાઈ કીધું બધું મને.
બધા હું વાઘુભાઈને કહું છું તું બહાર આય, બહાર આય, દવા ના પીએ.
ના દવા તો હું કે કેવું મને.
પછી હું તાર ઘરવાળો થયો, પછી તું બહાર નીકળ.
ના ભલા વાઘુભાઈ કો મન મારા માટે
હું કહું કહું તું બહાર આય, બહાર આય, બહાર આય, બહાર બહાર આય.
હું મરી જઈ ડોહા, મારું ખોટું ખોટું નામ લે ડોહા.
પીધી નહીં ને, પીધી નહીં ને.
મળી નહીં નકર પી જાત. મળી નહીં તો મૂકી હતી દવા દવા
આ પીવાનું નહીં. પેલા માળિયા પર મેલી હતી, જળી જ નથી કે? એ ના એ પી પછી
તો વાઘુભાઈ હાથ રમતીના ઘેર અને એનો કે જેને એને કીધું કે મી વાતો કરી ઈને હોમાં લાવો બસ. નકર ડોહા હવે તો હું પી જાય.
લે આ મારી ડોશી જતી રહ્યા તો પણ મારું શું થા? લે એ વાઘુન કરે.
હા મી કરી હતી વાતો, પણ થોડી કરી હતી, બધી મસૂરમાં એ કરી હતી વાતો.
અલે પણ તને નહીં કીધું કોકની નિંદા ના કરે બચ્ચા. લે વાઘુની
એના તો પી જાવ દવા.
માની છોકર વાઘા જલમો જતો રે, બોલતા બોલાઈ ગયું છે ને. ખરેખર ભગવાન હું શું ખોટું કીધું? પેલી દવા પીને મરી જઈએ છે. માની છોકર મને તો પોલીસ ઘેર આવશે ને. માની છોકર ધોકા મિલી મિલી જન્મદીપની સજા પર છે કોને કહેવાય. હું કશું કીધું નહીં ભાઈ મારા, હું કશું કીધું નહીં. ખાટા
કોકનો ઘર કાઢી નાખે, કોકનો ઘર કાઢી નાખે યાર.
બેઠા, હું કશું કીધું નહીં તાર ડોશીને.
તાણે અમારી ડોશી મરી ગઈ હોત તો મારે મારું ઘર ના નીકળી જોત.
નહીં મળી.
પણ જેટલું બધું બોલી જ્યાં જેમ ફાવે એમ ડોહા. હું આ તો દવા મળી નહીં મને, નકર પી જાય બધું.
આ વાત આવતી રહે.
ઓ બે આટલે બે ભલા આદમી, હું વગર વિચારે બધું બોલે જોઈશે.
એવું નહીં.
આ તો
ના ના, તમારે જીને કીધું એને લાવો હોય કર. ઓ લાવો હો બાપુ, જો જ કોણે કીધું કે મેં વાતો કરી મથુરમાં કરી હતી.
મને યાર આ હવે વાતો કરી હતી ને મને યાર બોલ.
પણ એમ નહીં, તને કોને કીધું એ કે પેલા
હા, ખાટાએ કીધું છે મને. બોલ.
ખાટાને કોને કીધું એને બોલાય, એ સોરને સોરના સોરને બોલાય, બધાને બોલાય.
ખાતાનું
આ શું કરવું છે અમારે?
હાલો
બોલો વાઘુભા.
ખાટા, ફટાફટ ઘેર આવજે ભાઈ.
હા હા, આ પાછળ જ હાલ જ આવ્યો આવ્યો.
હા, આવતો રહો, આવતો રહો, ઘેર આવતો રહો.
અરે આવ્યો આવ્યો હાલ જ.
હા
અરે એ ડોશીને કોઈ દો ને જલના હરિયા ગણાવો, તમને ખબર નહીં. હા, 20 વર્ષની સજા પડાવો
ભાઈ, વાતો કરી ને તો કીધું એમ, હું ખોટું કઈ કહું ના.
ડોહા, મી વાતો નહીં કરી, મથુરમાં વાત કરી.
તો આ કે છે મશીનમાં વાતો કરી છે.
એ ખાટો આવ્યો.
એ તો હું પોકી તો કેવા
તઈ બોલશો ના, તઈ બોલશો ના, એ પૂછશે. ખાટા આવજે ભાઈ.
ભાગુ
ભલા આદમી, તમે તો મોણસ છો યાર, લાકડો લડમણા
ઢોલાઈ યાર તારે ઢોર આવું.
ખાટા ખાટા, જો સાચું બોલવાનો.
રાહતે.
હા,
ઓવાએ મારી વાતો કરી છે કે નહીં કરી?
ઉભો થા લે, ઉભો થાવ.
કરી છે ને વાતો તો
ઓ માર હોમું જઈને બોલજો. હું વાતો કરી હતી?
સીધા પેલી મશીનમાં બે ત્રણ વાતો નતો કરતો.
એ મથુરમાં કરતી હતી, હું કરતી હતી? મથુરમાં મથુરમાં કહેતા હતા, હું ખાલી ડોહા હામાં હા કરતી હતી.
પણ તને કહું છું કે હા મો લઈ જા મેલો, કહું છું કે કોઈની નિંદા ના કરશો, કોઈની નિંદા ના હામો હા કરીશ એટલે લે એ અલ્યા એ
હું દવા જ પી જાઉં.
એટલે આ પકડી લાવવાની જાય યાર, બધું મારું તો મોત છે યાર.
લ્યો.
જો ને યાર, અમારી માની શોગન મને લાગે છે બાઘા, માની શોગન હવે આ ઘર તેલ પીવા ગયો સીધો શોખ દુબઈ બાજુ નાહી જવું છે. આ બસ શું દોડું છું? મારી માની શોગન કોઈની બૈરોને કોઈ કીધા જેવું જ નહીં. વાતો કરે તો કરવા જો, તેલ પીવા જો, કઈ ઓની બુદ્ધિ પગની પોની હોય છે અને આપણે ફસાઈ જઈએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.